તારીખ 28, 29 અને 30ના રોજ ડીસા તાલુકાના પાલડી મુકામે દુધેશ્વર મહાદેવના મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલડી ગામ અને આજુબાજુમાં રહેતા ગામના દરેક જાતિના લોકોને આમંત્રણ આપીને ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદ તેમજ અન્ય કાર્યક્રમમાં હાજરી આપવા માટે પત્રિકાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે પાલડી ગામમાં રહેતા દલિત સમાજના લોકોને આ ત્રિદિવસીય મહોત્સવમાં હાજરી આપવા માટે ના તો કોઈ આમંત્રણ પત્રિકા કે પછી એમના સમાજનો ફાળો લેવાની પણ આયોજકો દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવી હતી. વધુમાં આ 3 દિવસીય મહોત્સવમાં દલિત સમાજના લોકોને કાર્યક્રમના સ્થળ ઉપર આવવા માટે સુવર્ણ સમાજના લોકો દ્વારા ના પાડીને કોઈપણ કાર્યક્રમમાં હાજરી આપવા માટે જરૂર નથી તેવું સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું. આ બાબતને ધ્યાને લઈને પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણ સહિત અનુસૂચિત જનજાતિના લોકોએ ભીલડી પોલીસ સ્ટેશનમાં 20 લોકો ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. પરંતુ આજે 10 દિવસનો સમય વીતવા છતાં પોલીસ તંત્ર દ્વારા દલિત સમાજનું અપમાન કરનાર લોકો ઉપર કોઈપણ જાતની કાર્યવાહી ન થતાં દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને બંધારણના નિયમ મુજબ દરેક સમાજના લોકોને કોઈપણ ધાર્મિક કાર્યક્રમમાં કે પછી કોઈપણ મંદિરમાં આવવા જવાની છૂટ હોય છે, પણ પાલડી ગામમાં સુવર્ણ સમાજ દ્વારા દલિત સમાજને અવગણના કરીને તેમની મા, બહેન, દીકરી અને સમાજને અવગણીને અપમાન કરવામાં આવ્યું. સરકાર દ્વારા આવા લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે આજે વિશાળ સંખ્યામાં પાલડી ગામના અનુસૂચિત જાતિના આગેવાનો સહિત લોકો દ્વારા ડીસા પ્રાંત કલેક્ટર ખાતે પહોંચીને નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. જો એમની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં રસ્તા રોકો તેમજ વિવિધ કાર્યક્રમો આપીને ન્યાય માટેની લડત લડવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મિત્રો, ભારત દેશને આઝાદ થયા 78 વર્ષ થયા, પણ હજુ દલિતો આઝાદ નથી થયા. ક્યાંક ને ક્યાંક એવું ડીસા તાલુકામાં દેખાઈ રહ્યું છે. પાલડી ગામની અંદર દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો છે સવર્ણ સમાજ દ્વારા, જેને લઈને દલિત સમાજના લોકો જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે આખો આખો દિવસ તેના પીઆઈ બેસાડી રાખે છે ફરિયાદ દાખલ કરવા માટે. શું દલિતોને ફરિયાદ દાખલ કરવા પણ આંદોલન કરવા પડે? અને ફરિયાદ તો દાખલ થઈ આજે 6 દિવસ થયા, હજુ સુધી આરોપીઓની અટકાયત નથી કરી. પોલીસ કઈ ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે. એક મકા સરકાર સમરસતાની વાતો લઈને ગામડે ગામડે રેલીઓ કરે છે અને બીજી મકા દલિતોને આ રીતે ગામમાં મંદિરોમાં પ્રવેશ નથી આપવા દેતા. આપણા ભારતના લડવૈયાએ શું આ દિવસો દેખવા માટે ભારતને આઝાદી આપી છે? સરકારને વિનંતી કરું છું અને ચીમકી પણ આપું છું કે આરોપીઓની જો અટકાયત ટૂંક સમયમાં નહીં થાય તો આખા ડીસાની અંદર દલિત સમાજ રસ્તા પર ઉતરશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.